સુપ્રીમ કોર્ટે એસસી એસટીમાં ક્રિમિલિયર લાગુ કરવાનો નિર્ણય કરાયો છે, જેનો દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વિરોધને પગલે આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેની ગુજરાતમાં મિશ્ર અસર જોવા મળી રહી છે. જો કે રાજ્યના અમુક ભાગોમાં દેખાવો અને વિરોધ કરવામાં આવી રહ્યા છે અને દુકાનો બંધ કરાવાઈ છે. સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક ક્યાંક બંધની અસર છે તો ક્યાંક દેખાવો કરાઈ રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ખાતે પ્રદર્શનકારીઓ દ્વારા માલગાડી અટકાવવામાં આવી હતી. જો કે પોલીસની સમજાવટથી મામલો થાળે પડ્યો હતો. આજે આપવામાં આવેલા ભારત બંધની અસર સૌરાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક જોવા મળી રહી છે. એસસી એસટી સમાજના આગેવાનો દ્વારા ક્રિમિનલ લાગુ કરવાના નિર્ણયનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે આજે સુરેન્દ્રનગર જિલ્લાના બંધની અસર જોવા મળી હતી. વઢવાણમાં બંધની વ્યાપક અસર છે. સ્થાનિકો દ્વારા વઢવાણ ખાતેથી પસાર થઈ રહેલી માલગાડીને અટકાવવામાં આવી હતી અને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. આગેવાનો દ્વારા માલગાડી રોકીને દેખાવ કરવામાં આવ્યો હતો. સ્થાનિકો દ્વારા અડધો કલાક સુધી માલગાડીને રોકી રાખવામાં આવી હતી. પ્રદર્શનકારીઓ દ્વારા વઢવાણ ખાતે માલગાડીને રોકવામાં આવી હોવાની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો હતો અને વિરોધ કરનારાઓને સમજાવ્યા, પરંતુ તેમ છતાં તેઓ માલગાડીને જવા દેતા ન હતા. પોલીસને ભારે સમજાવટ બાદ અંતે મામલો થાળે પડ્યો અને પ્રદર્શનકારીઓએ માલગાડીને જવા દીધી હતી.